મંદીમાં સપડાયેલા હીરા ઉદ્યોગમાં કારખાનેદારોને રત્ન કલાકારો માટે પેકેજ જાહેર કરવાની કરાયેલી માંગણી વચ્ચે gujaratની ભુપેન્દ્ર પટેલ સરકાર દ્વારા રત્ન કલાકારો માટે આર્થિક અને શૈક્ષણિક સહાય જાહેર કરાયા છે. જે અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરી હતી. તો એક વર્ષની તેર હજાર પાંચસો સુધીની શિક્ષણ ફી તથા વીજ ડ્યુટીમાં એક વર્ષ માટે રાહત અપાશે તેમ જણાવ્યું હતું. suratની ઓળખ સમા હીરા ઉદ્યોગ પચાસ વર્ષમાં છેલ્લા ત્રણ વર્ષથી સૌથી લાંબી મંદીમાં ચાલી રહ્યો છે, જેને લઈ મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે ગત અગિયાર માર્ચના રોજ gujarat ડાયમંડ એસોસિએશનના હોદ્દેદાર સાથે બેઠક યોજી હતી. રત્ન કલાકારોના હિતમાં નિર્ણય લેવાની જાહેરાત કરી હતી. જે મિટિંગમાં ચુમ્મોતેર દિવસ બાદ એટલે કે આજે શનિવાર ચોવીસ મેના રોજ રાજ્ય સરકાર દ્વારા રત્ન કલાકારો માટે વિવિધ સહાયની જાહેરાત કરાઈ છે, જેમાં રત્ન કલાકારોના સંતાનની એક વર્ષની શિક્ષણ ફી વધુમાં વધુ તેર હજાર પાંચસો સુધીની માફ કરાશે. આ ફી સરકાર દ્વારા ડીબીટી મારફતે ટ્રાન્સફર કરાશે, તેમજ વીજ ડ્યુટીમાં એક વર્ષ માટે રાહત અપાશે, તો લોન પર પણ વ્યાજ સહાય અપાશે તેમ કહ્યું હતું. આ યોજના અંગે gujarat રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયા તથા વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે જાહેરાત કરી છે. આ પેકેજ હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારો માટે રાહત પેકેજ હશે તેમ પણ જણાવ્યું હતું.
રત્ન કલાકારોના બાળકોની શિક્ષણથી વંચિત ના રહે તે માટે એક વર્ષ માટે તેમની સાલાની ફી રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. હીરા ઉદ્યોગોના એકમોને ટર્મ લોનની મહત્તમ પાંચ લાખની મૂડી ઉપર નવ ટકાના દરે ત્રણ વર્ષ સુધી વ્યાજ સહાય તેમજ ઇલેક્ટ્રિસિટી ડ્યુટીમાં પણ એક વર્ષ સુધી મુક્તિ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આના નિયમો બનાવવામાં આવ્યા છે અને એની કમિટીઓ બી બનાવવામાં આવી છે. રત્ન કલાકારની પાત્રતા આ સહાય યોજનામાં જે એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ પછી જેમને કામ ના મળ્યું હોય, જેને નોકરી ના મળી હોય કે જેને હીરા કારખાનામાંથી છૂટા કરેલ હોય, આ પૂર્વેમાં એવા રત્ન કલાકારોએ ઓછામાં ઓછા ત્રણ વર્ષ કોઈ પણ હીરાના કારખાનામાં કામગીરી કરી હોવી જોઈએ. હાલ હીરા ઉદ્યોગમાં રોજગારીથી વંચિત હોવો જોઈએ. રત્ન કલાકારની ઉંમર એકવીસ વર્ષથી વધારે હોવી જોઈએ. રત્ન કલાકારોના બાળકોને એક વર્ષ માટે ફીના સો ટકા લેખે પ્રતિ બાળક ભરવામાં આવેલ સ્કૂલ ફી મહત્તમ તેર હજાર પાંચસોની મર્યાદામાં હોવી જોઈએ. જે કંઈ ફીઝ હશે એ ફીઝમાં તેર હજાર પાંચસો પ્રમાણે ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમથી આપવામાં આવશે. જે આપણી આરટીઈ યોજના છે તેમાં બી આપણે ડાયરેક્ટ આપતા હોઈએ છીએ, એ જ રીતે આમાં બી મદદ કરવામાં આવશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.